આપણે આપણા કામ રોદણાથી રોવાની શરૂઆત કરીએ છીએ, એટલે સામેવાળી વ્યક્તિને સાંભળવાની નહીં, સમજવાની નથી જરૂર. એટલે એ મોબાઈલમાં હા બરાબર બરાબર ઓકે ઠીક ઠીક રાખ લે ને કામડી, રાખ લે, રાખ લે. જ્યારે તમારો પતિ તમને એવું કે લગ્નના પચીસ વર્ષ પછી, લગ્નના પચીસ વર્ષ પૂરા થાય છે, તને શું જોઈએ છે, તો આપણી પાસે ઓલમોસ્ટ યાદી તૈયાર હોય છે, અથવા તો ચોવીસમાં વર્ષે આપણે નક્કી કરી લીધું હોય કે પચીસમાં વર્ષે આપણે શું માગવું, કઈ ડિઝાઇનની બંગડી આપણે લેવી છે. આપણે ક્યારેય એ વ્યક્તિને એવું નથી કહેતા પચીસ વર્ષ મારી જિંદગીના જુવાનીના શ્રેષ્ઠ દિવસો મેં તને આપ્યા છે. મારા પીરિયડ્સમાં મારા પેટમાં દુખવાના ક્ષણે પણ તારા ઘરમાં આવતા આઠ મહેમાનોને મેં ગરમ રોટલી જમાડી છે. ક્યાંક સંધિવા મને સતત રસોડામાં ઊભા રહેવાના કારણે પણ છે, અને ક્યાંક તારાને મારા ઝઘડાના લીધે થતા ઉજાગરાના હિસાબે પણ મારે આંખમાં કાળા કુંડાળા છે. એના બદલે આજ પચીસમા વર્ષે કોઈ જ મને તું જોતો નથી, કોઈ જ મને ભેટ નથી જોતી, મને તું જોઈએ જ નહીં, મારો ફોન નહીં તારો ફોન, તું કે એ જગ્યા ખુલીને હું મારા અણગમા અણગમા કહીશ, ખુલીને તારા અણગમા હું સ્વીકારીશ, દિલથી હું તને માફ કરી દઈશ અને દિલથી હું માફી માગી લઈશ. એક ક્ષણે ક્ષણનો હું તારી પાસે આભાર માનીશ અને આશા રાખીશ કે તું પણ મને એક યાદી આપ કે જેમાં તને એવું લાગવું જોઈએ કે આ જગતમાં પચીસ વર્ષ પસાર કર્યામાં જો આ સ્ત્રી ન હોત તો પચીસ સેકન્ડ પણ જીવી ન શક્યો હોત. પણ આપણી પાસે આવી યાદી છે નહીં, કારણ કે આપણે ઇન્સ્ટાગ્રામ ઉપરથી ને ફેસબુક ઉપરથી પચીસમી એનિવર્સરી કઈ રીતે ઉજવવી એની કોપી પેસ્ટ કરીએ છીએ. આપણી ફોટા પડાવવાની સ્ટાઇલ એ નક્કી છે, આણે આ બાજુ તો આપણે ઓલા ઝાડે જ પડાવવાનો થાય છે. એના હસબન્ડે જો કમર ઉપર હાથ રાખ્યો છે ને જો મારા કમર ઉપર હાથ હોય ને ત્યાં ચરબી દેખાતી હોય તો એમ કહેશે તું મને ગળે રાખ. કોપી એ તે આપણે દિલથી નથી કરી શકતા, એમાંય તે આપણે થોડુંક આમ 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 આપણું સારું. મને સખત વિરોધ છે. અત્યારે આપણે બધા ફિલ્ટર વાપરીએ છીએ, ફિલ્ટર વાપરીએ છીએ એટલે હું છું એના કરતાં હું એટલી બધી સુંદર લાગુ, એટલી બધી સુંદર લાગુ. તમને એવું લાગે છે કે તમને જે ત્રણસો લાઈક મળે છે એ લોકો એટલા મૂર્ખાઓ છે અને તમને ક્યારે જોયા નથી. એ લાઈક કર્યા પછી કહે છે આ ફિલ્ટર છે, હા મેં મળે જ તને ખબર પડે. સાહેબ, તમે એક બે મિનિટની સેલ્ફીની અંદર તમે તમારો ચહેરો સેલ્ફીમાં તો તમને જ તમે જોવો છો, એ બે મિનિટ બે સેકન્ડની સેલ્ફીમાં તમારા ચહેરા ઉપરના દાગને તમે સ્વીકારી ન શકતા હો, તમારી કાળાશને તમે ન સ્વીકારી શકતા હોય, તમારા કાળા કુંડાળાને ન સ્વીકારી શકતા હોય, તો તમે કેવી રીતે અપેક્ષા રાખો કે જગતનો તમારી બેઠેલો તમારો પતિ, તમારો વ્યક્તિ, તમારા આજુબાજુવાળા વ્યક્તિ સ્વીકારે? તમે નથી સ્વીકારતા. પહેલા મારું કુરૂપ હોવું એ પણ મારી સુંદરતાનો ભાગ છે.
કેમ નહીં? કેમ નહીં? મને મારે હેરના ઇશ્યુઝ છે. મને એક બહુ ભયંકર વચમાં બીમારી આવી જેના હિસાબે મારા વાળ વયા ગયા, તો મને મારે આ રીતનો લુક રાખવો પડે છે. તો મને કેટલાય લોકો એવું કહે, તમે હવે સાડી નથી પહેરતા હો, તમે પેલા જેવા નથી દેખાતા. એટલે હું ચોખ્ખું કહું છું કે જે દિવસે મને હું મારી જાતને કુરૂપતા સાથે વાળ વગરની સ્વીકારતી થઈ જઈશ તે દિવસે રાખીશ. બાકી આ લુકમાં હું અરીસામાં જોઈને નીકળું ત્યારે હું મારી જાતને આઈ લવ you Nehal કહીને જ નીકળું. બાકી તમે સત્તર જણા આઈ હેટ you કહો તો મને હું ફેર પડે? તમને હું આ લુકમાં ન ગમતી હોય તો ન જોવો યાર. હું કઈ કંકોત્રી દેવા આવું છું કે મને જોવો પ્લીઝ. મુહૂર્ત આ છે, સમય આ છે, ચોઘડિયું આ છે. આ પૃથ્વી પરની દરેક વ્યક્તિને ઈશ્વરે જેવી ઘડી છે એવો દેખાડવાનો એને હંડ્રેડ પર્સન્ટ અધિકાર છે. મધર ટેરેસા દેખાવડા, રૂપાળા અને નમણા હતા એટલે એને નોબેલ પ્રાઇઝ નથી મળી. તમે જુઓ, વિશ્વમાં જેટલી મિસ વર્લ્ડ થઈ ને એ બીજા વર્ષે ભૂલાઈ જાય છે. આજ સુધી મધર ટેરેસાનું નામ કોઈ ભૂસી નથી શકતું. ઐશ્વર્યા આવી હતી ત્યારે આપણને એમ થયું કે હવે તો ઉપરવાળાએ સુંદરતાની ફેક્ટરી બંધ કરી દીધી, હવે આનાથી બધું સુંદર કઈ આવે જ નહીં. સાવ નાનકડી એવી આલિયા આવી, દીપિકા આવી, જોવા તૈયાર નથી. સાહેબ, જે ક્ષણભંગુરતાના આધારે પોતાનું સ્થાન બનાવે છે એણે યાદ રાખવાનું કે ક્ષણભંગુરતા ટકી જશે. હું જુવાન છું ત્યાં સુધી મારું સ્થાન છે. મારું વૃદ્ધત્વ તમારે સ્વીકારવું પડે, મારા વગર તમે ચલાવી જ ન શકો, ગમે એટલું તમે કરો તો. ત્યારે તમારે વિચારવાનું હોય કે હવે એ જર્ની તમારે બધાએ, આપણે બધાએ સ્ટાર્ટ કરવાની જરૂર છે કે હું કાંઈ નહીં હોય, મારી વાતોમાં એટલો અવાજ હશે, મારા વિચારમાં એટલી ક્લેરિટી હશે. હમણાં જ પદ્મભૂષણ જે સ્ત્રીને મળ્યું, હા પદ્મભૂષણ જ જેને મળ્યું, એ સ્ત્રી છત્તીસગઢના રાયપુર નામના એક બહુ જ નાના ગામડામાં, એટલે આપણું કાળિયાબીડ થાય ને એટલા નાના ગામડાની અંદર એને નાનપણથી એ સ્ત્રીને ભણવાની ઈચ્છા હતી કે ભણીએ ને તો જીવનમાં બધું આગળ વધી જવાય, એવી એક ગેરસમજણ એ સ્ત્રીને હતી. કારણ કે ભણેલા તો આપણે બધા છીએ, એટલે હું ગેરસમજણ કહું છું. એટલે આવી ગેરસમજણ એ સ્ત્રીને હતી કે આપણે બધા ભણીએ તો આપણને સારું પડી જાય. એણે ભણવા માટે પોતે ભણી ન શકી, સોળ વર્ષની હતી ત્યારે લગ્ન કર્યા, ચાર સંતાનોની માતા થઈ, પણ તોય અંદરની એક સ્ત્રીમાં એને સતત ખૂંચતું હતું કે ભણવું જોઈએ, ભણવું જોઈએ, ભણવું જોઈએ.
એ સ્ત્રી ખાડા ખોદવાનો, મીન્સ આપણે ઓલા રોડ ઉપર ખાડા ખોદીએ ને, ઘણી બધી તમે સ્ત્રીઓને જોતા હશો, એ ખાડા ખોદવાની ઓલામાં હતા અને એની સાથે બેઠેલ, કેમ હું ને સરલાબેન બે સાથે બાજુ બાજુમાં ખાડા ખોદતા હોય ને કહું હું નાની હતી ત્યારે મને બહુ ભણવાની ઈચ્છા હતી, પણ આપણે ભલે ન ભણાય, આપણી દીકરીને ભણીએ. એમ કરતા કરતા જમતી વખતે પાંચ દસ સ્ત્રીઓનું ગ્રુપ બને છે અને નક્કી કરે છે કે આપણા ખાડા ખોદવામાંથી રોજ થોડું કંઈક બચાવવું ને એક બેંક બનાવવું, થોડું કંઈક બચાવવું ને એક બેંક બનાવવું. એ બેંક બને છે, એમાંથી પૈસા બચે છે, એમાંથી એ મશરૂમનો બિઝનેસ સ્ટાર્ટ કરે છે અને એમાંથી જે ઇન્કમ આવે છે એમાં એ દરેક સ્ત્રીઓ પોતાની દીકરીઓને તો ભણાવે છે, પણ આજુબાજુની ગામની દીકરીઓને પણ ભણાવે છે અને એને પદ્મભૂષણ મળે છે. આપણે આપણી જાતને પૂછવું જોઈએ. અહીંયા બેઠેલી ઓલમોસ્ટ બધી સ્ત્રીઓ પાસે લેટેસ્ટ મોબાઈલ છે. દરેક પ્રસંગે ત્રણ વારથી વધુ કપડાં પહેરી શકે એટલા કપડાં છે. દરેક પાસે લોકરમાં ન સમાય એટલા ઘરેણાં છે. ઘણો જ પૈસો છે. તમારા હિસાબે તમારા આજુબાજુની એકાદ સ્ત્રીને સુખી કરવાનો સંકલ્પ તમારામાં છે ખરો? ત્યારે ક્યાંક ત્યારે ક્યાંક આપણે થોડાક થોડાક શરમાઈએ છીએ. આપણે એટલું ગર્વથી નથી કહી શકતા કે હું જે સેનિટરી પેડ વાપરું છું એ મારી કામવાળી અને એની દીકરીને માટે પણ લાવું છું.